neemkarolibaba તમારી સામે બેઠા હોય અને તમે એમને વાત કરો અને એ એક જ સેકન્ડમાં આમ કહેવાય ને તાત્કાલિક ભાઈ ભાઈ ફટાકડા ફૂટી ગયા, તાત્કાલિક એ hanuman દાદાના કાન સુધી એ વાત નાખે તો કેવી મોજ આવે. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, neemkarolibaba તમારી સામે બેઠા હોય અને તમે એમને વાત કરો અને એ એક જ સેકન્ડમાં આમ કહેવાય ને તાત્કાલિક ભાઈ ભાઈ ફટાકડા ફૂટી ગયા, તાત્કાલિક એ hanuman દાદાના કાન સુધી એ વાત નાખે તો કેવી મોજ આવે. આ ખરેખર થશે કઈ રીતે? neemkarolibaba બધા hanuman દાદાના અવતાર માને છે અને ખરેખર જે પણ પણ આ આખો ઉપાય શું છે, બહુ કામ આવશે મિત્રો, ખાસ સાંભળજો. ફટાફટ આપણે શરૂ કરીએ. તમામ ભાઈ બહેનો મિત્રો સુધી WhatsApp, Facebook, social media group દ્વારા પહેલાં તો ખાસ વિડીયો શેર કરો ફટાફટ, કારણ કે બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો મિત્રો, neemkarolibaba ઉત્તરાખંડના kenchidhamમાં જેમનું આશ્રમ આવેલું છે ત્યાં એ લાંબો સમય ત્યાં રહ્યા. હું પણ એ જગ્યાએ દાદાના દર્શન કરી આવ્યો છું. મોરબી પાસે vavaniya ગામ છે, એ તપસ્થલી છે, ત્યાં દાદાએ તપ કરેલું હતું, સાધના કરેલી હતી. હવે મિત્રો કહેવાય કે એ બંને જગ્યાએ હું જઈ આવ્યો છું અને તમે પણ ખરેખર દાદાના દર્શન કરવા જાજો જ્યારે પણ પોસિબલ હોય, બરોબર છે. તો મિત્રો, neemkarolibaba એટલા વર્ષો કહેવાય કે ઊભા ઊભા પણ સાધના કરેલી છે, તપસ્યા, અને બેસીને પણ. બહુ અઘરી વાત છે ભાઈ. બાળપણથી જે ઘરની બહાર નીકળી ગયા હતા, hanuman દાદા hanuman દાદા, ram ram ram, બીજું કાંઈ નહીં ભાઈ. તો મિત્રો, કઈ રીતે દાદા તમારી સામે બેસશે, કઈ રીતે તમારી વાત એના સુધી પહોંચશે અને ત્યાંથી દાદા સુધી પહોંચશે અને એક જ સેકન્ડમાં તમારું કામ પૂરું થઈ જાય. એટલે કે તમારી અટકેલું કામ વર્ષોથી હોય, કોઈ પણ ઈચ્છા મનોકામના હોય, બધું દાદા પૂરું કરી દે એક સેકન્ડમાં, આમ ભાઈ ચપટી વગાડીને. તો હવે એ વાત કરું ને મિત્રો, એ પહેલાં કહી દઉં કે મેં અગાઉ પણ કીધેલું હતું કે ફેસબુકમાં neemkarolibaba ફોટો આવે, નીચે લખેલું આવે તમારા રિલેટેડ હશે, બરોબર. ન આવતું હોય તો ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ છે, બધી જગ્યાએ બાબાના પેજને લાઇક, ફોલો, જોઈન કરી લ્યો, ગ્રુપને, પેજને. હવે તો તમે કહેશો કે પેજને લાઇક ફોલો કરીએ તો ખબર જ છે આવવાનું જ છે, એની બધી વસ્તુ આવે, પણ તમારા રિલેટેડ જ આવે એ તો અલગ વાત થઈ ને ભાઈ. અને ઘણા બધા હજારો લોકોના મિત્રો કમેન્ટ્સ છે મારા વિડીયો યુટ્યુબમાં, તમે ચેક કરી લેજો. neemkarolibaba Karan Dave neemkarolibaba લખશો ને એટલે મારા મેં જે neemkarolibaba વિશે વિડીયો બનાવેલા છે બધા આવી જશે. કમેન્ટ્સ જોજો તમે ખાલી. ઘણા બધા હજારો ભક્તોને, હજારો ભાઈઓ બહેનોને અનુભવ થયા છે કે એમના રિલેટેડ લખ્યું હતું.
મિત્રો, મારો મને પોતાને પણ એટલા અનુભવ છે, બરોબર છે, કારણ કે એ એક એક કહેવાય ને શ્રદ્ધા, બ્રહ્માંડની દિવ્ય શક્તિ, પ્રેમ, લાગણી એ હોય ને પછી અહીંયા કાંઈ સિસ્ટમને ગૂગલ નહીં કોઈનું કાંઈ આવતું નથી. એ કહેવાય ને કે અંદરથી એક ભાવ જોઈએ ભાઈ. અને નીમ કરોલી બાબાના ચમત્કાર પણ એટલા છે ભાઈ, હજારો લાખો ચમત્કાર. એમાં મેં ઘણા બધા કીધેલા છે, પણ મિત્રો એક ચમત્કાર જે હતો ને જોરદાર મોજ આવે એવો ચમત્કાર, એ ફરી વખત તમને કહું. નીમ પછી આપણે મહત્વની મેઇન જે છેલ્લી વાત કરીએ, પણ આ એક મોજ આવે છે એટલે હું કહી દઉં છું ભાઈ. neemkarolibaba kenchidham ઉત્તરાખંડમાં એક સમય હતો, બપોરનો સમય હશે, એમની સાથે એક દાદા રહે છે જે ત્યાં જ આશ્રમમાં બાબાની હારે રહેતા, સેવા કરતા. એમને બાબા પ્રેમથી દાદા કહીને બોલાવતા. તમને ફોટો પણ બતાવું છું એમની સાથે, એમ ક્યાંક જાતા હોય, હાલીને જાતા હોય એવું. હવે મિત્રો એક દિવસ બપોરનો સમય, નીમ કરોલી બાબાએ જોરથી રાડ નાખી, દાદા દાદા. બાબા મોજમાં આવી છે ભાઈ. અને પેલા બાબાને એમ કે શું થયું? જે બાપા હતા, દાદા હતા, મૂંઝાઈ ગયા, દોડતા દોડતા આવ્યા. જોયું તો શું, માથું નીમ કરોલી બાબાનું ઓરિજિનલ મોઢું છે, શરીર આ રૂમ છે તો રૂમની છત હોય ને ભાઈ, આ રૂમની જે છત, છત સુધીનું શરીર વાનરનું, મોઢું નીમ કરોલી બાબાનું, પૂંછ પણ હતી. આ બધું એ દાદા એની આંખેથી જોયું. જોઈને બેભાન, એ બેભાન થયા એટલે કંઈક વાસણ ને એવું પડેલું હશે એની ઉપર પડ્યા. અવાજ આવવાનો જ છે, પડે તો પાંચ છ જણા જે અહીંયા આશ્રમમાં બધા રહેતા હોય ને બધા આવ્યા, શું થયું શું થયું? જોયું તો બાબા એ નોર્મલ રૂપમાં પલંગ ઉપર બેઠા હતા પલોઠી વાળીને. એ કે એ પડી ગયો આ, કે જો એ ગીર ગયા બેટા, એ કે ઉઠાઈ છે પાણી ડાલ આંખને પાણી નાખ્યું તો કે જો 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 આ બાબા બાબા જો બાબા જો. જોયું ને તો બાબા તો એના રૂપમાં. એટલે આ એક કહેવાય ને કે એક મોજ બતાવતા અંદરથી જ્યારે ખુશ થાય ત્યારે. આ સત્ય ઘટના છે. અને મિત્રો એક વાત કહું તમને, દાદાની દયાથી રૂમમાં પણ હું જઈ આવ્યો છું. ત્યારે kenchidham ગયા હતા, મનાઈ છે બધાને જવાની, કઈ રીતે ગયો, શું કામ મને ત્યાંના મહારાજે પરવાનગી આપી જવાની, એ પણ વાત જે છે ને એ મેં મારા એક વિડીયોમાં કીધેલી છે. મને યાદ નથી આવતું ટાઇટલ, બટ હું તમને સેન્ડ કરી દઈશ, સોરી લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, બરોબર છે, જરૂરથી જોજો, અથવા વિડીયો પૂરો થાય ત્યાં એન્ડમાં આપી દઈશ. તો મિત્રો હવે તમને કહું, તમારી સામે neemkarolibaba આવશે, કઈ રીતે? હા, મને યાદ આવી ગયું, અમે જ્યારે kenchidham ગયા ને એનો વિડીયો મેં બનાવેલો હતો. બાબા મને મળ્યા એ ટાઈપનું મેં બનાવેલું હતું અને એ મને ટૂંકમાં એક સંત મળ્યા હતા. જોકે મને પૂરો વિશ્વાસ છે બાબા જ હતા, બરોબર છે, બરોબર, આસ્થા શ્રદ્ધાની વાત છે, એ વિડીયોની અંદર કીધેલું છે. હવે તમારે સવારના સ્નાન કરીને, બરોબર છે, કોઈ પણ વારે સ્નાન કરીને તમારા ઘરના મંદિરમાં બેસવાનું છે, ધૂપ દીવો અગરબત્તી કરવાની છે, દાદાને hanumanchalisha કરવાની છે, ઓમ રામ રામાય નમઃના એકવીસ જાપ કરવાના છે. આટલું થઈ જાય, ગયડી વસ્તુ પ્રસાદી રૂપે દાદાને ધરવાની છે. ત્યારબાદ ઘરના મંદિરમાં જ બેસવાનું છે, બેઠું રહેવાનું છે, એકવાર hanumanchalisha. હવે ઓમ રામ રામાય નમઃના એકવીસ જાપ કરો ને, ત્યારબાદ નીમ કરોલી બાબાને યાદ કરવાના છે અને બોલવાનું છે. હું જે બોલું તે બોલવાનું છે. neemkarolibaba દાદા તમારી સાથે વાત કરવી છે, દાદા એક અંદરથી ભાવ છે, જય neemkarolibaba, જય neemkarolibaba. એકવીસ વખત બોલજો. જ્યારે એકવીસમી વખત પૂરું થાય ને, જય neemkarolibaba એટલું બોલી લેશો ને, એક અલગ ઉર્જા અનુભૂતિ તમને થશે, એક પવન અલગ તમને ઠંડો પવન અડશે ભાઈ. પછી તમારી વાત દાદાને કહેજો અને જે કાંઈ છે ને તમારી સામે બાબા બેઠા છે એમ સમજીને આંખ બંધ કરીને દાદાને વાત કરો. વાત પૂરી થાય, ફરીથી એકવીસ વખત ઓમ રામ રામાય નમઃ, એકવીસ વખત જય neemkarolibaba, જય neemkarolibaba બોલજો. મિત્રો, તમારું કામ જે છે ને, હું તો આ તો હું કહું છું એકવીસ દી, પણ એકવીસ દિવસ પહેલા થઈ જશે. બાબા બધાનું સાંભળે છે, ભલે દાદા શરીર રૂપે નથી અત્યારે, પણ છતાં બધી જગ્યાએ છે. એની સિદ્ધિ સાધના તપસ્યા ભાઈ. મિત્રો, ઘણા બધા લોકોના પ્રશ્ન હોય છે કે ખરેખર શું સિદ્ધિ ને આવું કાંઈ હોય છે? શું કામ નથી હોતું, બધું હોય છે. મેં કાલે અથવા પરમ દિવસે જ વિડીયો બનાવેલો ને ભાઈ, તંત્ર મંત્ર ઉપર, બરોબર છે, પવિત્ર સિદ્ધિ અપવિત્ર સિદ્ધિ. મિત્રો, વ્યક્તિના મનની વાત જાણી લેવી, પછી કહેવાય કે એમના વિશે પૂરી ડિટેલ ડેટા આપી કાઢી લેવો, બરોબર છે. ઘણું બધું આવે, ઘણા પ્રકારની સિદ્ધિ છે. એક જગ્યાએ એક જ સમયે પાંચથી વધુ જગ્યાએ જવું, તમારા શરીરનું શરીરના પાંચ ભાગ કરવા, પાંચ રૂપ. આ કેમ ડબલ રોલ કહીએ આપણે, પિક્ચરમાં આવે ડબલ રોલ છે, બે જણા છે, એવી રીતે પાંચ રોલ એ વ્યક્તિ પોતે કરે. એક જ સ્થળે સાત વાગ્યાના ટકોરે rajkot, અમદાવાદ, મુંબઈ, સુરત, ભાવનગર, જે ગામ કયો, જે દેશ કયો, ત્યાં પહોંચી જાય. આ પણ એક સિદ્ધિ છે ભાઈ. પણ મિત્રો, તમામ સિદ્ધિ લઈ લ્યો, જેટલી પણ સિદ્ધિ હોય એને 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 કહેવાય ને કે પામવી બહુ અઘરી વસ્તુ છે. અને પામવા પામ્યા બાદ પોતાના માટે ઉપયોગ વ્યક્તિ નહીં કરે. કોઈ પણ સંત, સાંભળજો, માનવ કલ્યાણ, વિશ્વ કલ્યાણ માટે જ કરશે અને મોક્ષની પ્રાપ્તિ માટે.
તો મિત્રો, neemkarolibaba સો ટકા તમારી મદદ કરશે, બરોબર છે? તો આજના વિડીયોમાં આજ માહિતી હતી. ફટાફટ તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો વગાડી દેજો. અને બસ દાદા બધાને રાજી રાખે, ખુશ રાખે એ જ પ્રાર્થના છે. અને મારું ફેસબુક પેજ છે, નવું અકાઉન્ટ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, યુટ્યુબ હોમ પેજમાં છે, ઇન્સ્ટા બાયોમાં છે, જરૂરથી ફોલો કરી દેજો અથવા તો લાઇક કરી દેજો. Karan dave નામ છે. અને આ વિડીયો ગમી હોય તો નીચે લાઇક બટન ખાસ દબાવજો, જેથી મને ખ્યાલ આવે, બરોબર છે? અને કમેન્ટમાં જય neemkarolibaba, jayshreeram, જય hanuman દાદા ખાસ લખજો. ચાલો, જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા.